ગુજરાતમાં ગાંજો સપ્લાય કરનાર આરોપીની Surat સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. રાજપીપળા પોલીસ મથકમાં કિલો અને ઓલપાડ પોલીસ મથકના ચોર્યાસી કિલો ગાંજાના કેસમાં નાસતા ફરતા આરોપીની એસઓજીએ ધરપકડ કરી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે Surat શહેરના નાનપુરા ડક્કા ઓવારા પાસેથી દક્ષિણ ગુજરાતમાં ગાંજાની સપ્લાય કરનાર ધની રાઉતની ધરપકડ કરી છે. આરોપી Surat ગ્રામ્ય વિસ્તારના લસકાણા ખાતે આવેલા મારુતિનગરમાં રહેતો હતો. મૂળ ઓરિસ્સાના ગંજામના વતની અને આ આરોપી વિરુદ્ધ નર્મદા જિલ્લામાં રાજપીપળા પોલીસ મથકમાં છસો ને અગિયાર કિલો તેમજ ઓલપાડ પોલીસ મથકમાં ચોર્યાસી કિલો ગાંજાના કેસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, પરંતુ તે નાસતો ફરતો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ક્યારે ટ્રેન મારફતે તો ક્યારેક ટ્રક મારફતે ઓરિસ્સાથી ગાંજો મંગાવતો હતો.